પ્રકરણ નવ, ઈસવીસન અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ. ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામ ઉદ્ભવના કારણો. સારાંશ. ઈસવીસન અઢારસો સત્તાવનમાં ભારતમાં થયેલ સ્વાતંત્ર્ય સંગ્રામની ઘટનાને રાષ્ટ્રવાદના ઉદયના મહત્વના પરિબળોમાં પ્રથમ ઘટના તરીકે ગણવામાં આવે છે. ભારતમાં અંગ્રેજોએ સત્તા મેળવવા માટે અપનાવેલી દમનકારી કૂટનીતિના કારણે ભારતમાં બહોળા પ્રમાણમાં ઊભો થયેલો અસંતોષ એ ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામનું મુખ્ય કારણ હતું. સૈદ્ધાંતિક સમજ. ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના ઉદ્ભવના ઘણા કારણો હતા, જે નીચે મુજબ છે. એક, સામાજિક અને ધાર્મિક કારણો. કંપની સરકાર દ્વારા જે સામાજિક સુધારણાની રીત અપનાવવામાં આવી હતી તેનાથી લોકોમાં એવો ભય પ્રસ્થાપિત થયો હતો કે ભારતના ધર્મ અને સંસ્કૃતિનો નાશ થઈ રહ્યો છે. ઉપરાંત લશ્કરમાં, જેલમાં અને રેલવેમાં ભારતની સામાજિક વ્યવસ્થાની વારંવાર અવગણના કરવામાં આવતી હતી. બે, આર્થિક કારણો. અંગ્રેજોની આગળની પ્રવૃત્તિ પર જાઓ. આર્થિક કારણો. અંગ્રેજોની આર્થિક નીતિને કારણે ભારતીય સમાજના મોટા ભાગના વર્ગો આર્થિક રીતે પાયમાલ થયા. પરિણામે તેઓએ સંગ્રામમાં ભાગ લીધો. ત્રણ, રાજકીય કારણો. બક્સરના યુદ્ધમાં વિજય મળ્યા બાદ અંગ્રેજોએ વિસ્તારવાદની નીતિ અપનાવી તેમજ અન્યાયી વિગ્રહો, કૂટનીતિઓ અને આરોગ્ય જોડાણવાદથી ભારતના ઘણા પ્રદેશો પર સત્તા સ્થાપી. આમ આ કારણોસર અનેક આગેવાનોએ સંગ્રામનું સુકાન સંભાળ્યું. સંગ્રામનું આયોજન અને મંગલ પાંડે. સારાંશ. ઈસવીસન અઢારસો સત્તાવનમાં મે મહિનાની એકત્રીસમી તારીખે દેશભરમાં એક સાથે ઈસ્ટ ઇન્ડિયા કંપનીની હુકુમત સામે સંગ્રામનું આયોજન થયું હતું, જેમાં નાના સાહેબ પેશવા, બહાદુર શાહ ઝફર, કુંવરસિંહ, અવધના નવાબ વગેરે તેમજ કુશળ અને બહાદુર સેનાપતિ તાત્યા ટોપે અને તીક્ષ્ણ બુદ્ધિથી આયોજન કરનાર રંગો બાપુજી તથા પ્રખર ધારાશાસ્ત્રી પત્રકાર એવા અજીમુલ્લા ખાન પણ મહેનત કરી રહ્યા હતા. સંગ્રામ માટે પ્રજાને તૈયાર કરવા સૈનિકો માટે પ્રતીક રૂપે રોટી અને પ્રજા માટે કમળના પ્રતીકો ગામડાઓ સુધી પહોંચ્યા હતા.
સૈદ્ધાંતિક સમજ. એનફિલ્ડ રાઇફલમાં ગાય અને ડુક્કરની ચરબીવાળા કારતૂસ વાપરવાનો મંગલ પાંડેએ વિરોધ કર્યો. ઉત્તર પ્રદેશના બિલિયા વિસ્તારના નગવા ગામમાં બ્રાહ્મણ કુટુંબમાં જન્મેલો અને સાત રૂપિયાના પગારથી બ્રિટિશ લશ્કરમાં જોડાયેલો મંગલ પાંડે ઓગણત્રીસમી માર્ચના રોજ સંગ્રામ માટે તૈયાર થઈ ગયો. છવ્વીસ વર્ષનો મંગલ પાંડે યુદ્ધના પોશાકથી સજ્જ થઈ માથે તિલક લગાવીને મેદાનમાં આવ્યો અને અંગ્રેજ સૈનિકોને લલકાર્યા. જે સૈનિકો તેની સાથે હતા તેઓ એકત્રીસમી મે સુધી રાહ જોવામાં સંમત હતા, જ્યારે મંગલ એટલી ધીરજ રાખી શક્યો નહીં, તેથી તેને પકડી લેવાનો હુકમ મેજર યુસને આપ્યો. છેવટે બ્રિટિશ સૈનિકોનો ઘેરાવો વધતા મંગલ પાંડેએ આત્મબલિદાનનો માર્ગ પસંદ કર્યો. પોતાની રાઇફલની ગોળી છોડીને તે જમીન પર પટકાયો અને તેને તાબડતોબ હોસ્પિટલ લઈ જવાયો, કારણ કે તેની પાસેથી અઢારસો સત્તાવનના સંગ્રામના આયોજનની માહિતી મેળવવાની હતી. છ એપ્રિલ અઢારસો સત્તાવનના રોજથી મંગલ પર સૈનિક અદાલતનું નાટક શરૂ થયું. આઠમી એપ્રિલે સવારના સાડા પાંચ વાગે મંગલ પાંડેને ફાંસી આપી દેવામાં આવી. આમ શ્રી મંગલ પાંડે ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામના પ્રથમ શહીદ બન્યા. સંગ્રામનો વ્યાપ અને આગેવાનો. સારાંશ. નાના ફડણવીસના અવસાન પછી મરાઠા સંઘો વચ્ચે થતા ઝઘડાનો લાભ લઈ અંગ્રેજોએ તેમને ભાગલા પાડો અને રાજકરોની નીતિના ભોગ બનાવ્યા. આ ઉપરાંત ગેરવહીવટના બહાને તાંજોર, સુરત, અયોધ્યા, ગોરખપુર, કર્ણાટક અને ફરુખાબાદ વગેરે રાજ્યો કંપનીના પ્રદેશ સાથે જોડાયા. સૈદ્ધાંતિક સમજ. દિલ્હીના બાદશાહ બહાદુર શાહ ઝફર, બેગમ ઝિન્નત મહાલ અને તેના શાહજાદાઓ દ્વારા અંગ્રેજોના દારૂગોળા અને શસ્ત્રોના ભંડારનો નાશ કરવામાં આવ્યો. કાનપુરમાં આઠમી જૂનના રોજ થયેલા સ્વાતંત્ર્ય સંગ્રામ દરમિયાન નાના સાહેબ પેશવા અને તાત્યા ટોપે દ્વારા અંગ્રેજોની નૌકાઓ પર તોપગોળા અને બંદૂકો દ્વારા હુમલો કરવામાં આવ્યો.
બિહારના જાગીરદાર કુંવરસિંહ, કે જે સિત્તેર વર્ષની ઉંમરના હતા, તેમ છતાં અંગ્રેજો સામે વીરતાપૂર્વક લડ્યા. આ લડાઈમાં તેમને હાથના કાંડામાં ગોળી વાગી અને તેનું ઝેર આખા શરીરમાં પ્રસરી ન જાય તે માટે તેણે પોતે જ પોતાની તલવારથી હાથને કોણીમાંથી કાપી ગંગા નદીમાં પધરાવી દીધો. બાદમાં ઘાની પીડા સહન ન થતા તે મૃત્યુ પામ્યા. અંગ્રેજો દ્વારા દત્તક પુત્રના ગાદી પરના હકનો અસ્વીકાર થતા ઝાંસીની મહારાણી લક્ષ્મીબાઈ પણ સંગ્રામમાં જોડાયા હતા. બાહોશ સેનાપતિ તાત્યા ટોપે પણ અંગ્રેજો સામે વીરતાપૂર્વક લડ્યા અને વીરગતિ પામ્યા. આમ રાજપૂતાનામાં અજમેર, નસીરાબાદ, આબુ વગેરે તથા મધ્યમાં ગ્વાલિયર, મંદસોર, ઇન્દોર અને ધાર તેમજ દક્ષિણ ભારતમાં સતારા, કોલ્હાપુર, સાવંતવાડી, નારગુડ અને ધારવાડમાં સંગ્રામના પ્રયાસો થયા હતા. અઢારસો સત્તાવનનો સંગ્રામ અને ગુજરાત. સારાંશ. ગુજરાતમાં સંગ્રામનો આરંભ સાતમી લશ્કરી ટુકડીએ જૂન અઢારસો સત્તાવનમાં કર્યો હતો, પરંતુ તેને તરત જ દબાવી દેવામાં આવ્યો હતો. પંચમહાલના દાહોદ, ઝાલોદ અને ગોધરામાં જુલાઈ મહિનામાં સંગ્રામના બનાવો બન્યા હતા. સૈનિકોએ લોકોની મદદ વડે સરકારી કચેરીઓ કબજે કરી, પરંતુ છેવટે સરકારી દળોએ તેમને હરાવ્યા. પંચમહાલના નાયકડા લોકોનો સંગ્રામ લગભગ એક વર્ષ સુધી ચાલુ રહ્યો હતો. સૈદ્ધાંતિક સમજ. ખેડા જિલ્લામાં આણંદના મુખી ગરબડદાસ પટેલે કોળી, નાયકડા વગેરે જાતિના આશરે બે હજાર લોકોને ભેગા કરી ખાનપુરના ઠાકોર જીવાભાઈના સાથથી સંગ્રામ છેડ્યો હતો. તેઓને અંગ્રેજોનો સામનો કરવા માલાજી જોશી અને કૃષ્ણદાસ દવેએ પણ સાથ આપ્યો હતો. છેવટે ગરબડદાસના સાથીઓ પકડાઈ જતા તેમને સરકારે તોપના ગોળે ચઢાવ્યા. જ્યારે ગરબડદાસને દેશ નિકાલની સજા રૂપે અંદમાન મોકલી આપ્યા, જ્યાં તેમનું અવસાન થયું.
ઈડરથી સોળ માઇલ દૂર ચાંડુપ એટલે કે ચાંડપ ગામના લોકો નાથાજી અને યામાજીની આગેવાની સ્વીકારી સંગ્રામમાં જોડાયા. ઓખા મંડળ અને બારાડી વચ્ચે નંદાણા ગામમાં બ્રિટિશ લશ્કરી છાવણી હતી, જેનો સેનાપતિ ડોનાવન અધીરો બની ચાર ઓક્ટોબરની વહેલી સવારે તે સૈન્ય લઈ બેટની ખાડીમાં પહોંચી ગયો. આ બેટ એટલે દ્વારકાનો કિલ્લો. ડોનાવનના આદેશથી કિલ્લા પર ધડાધડ ગોળા છૂટવા માંડ્યા. વાઘેર સ્ત્રીઓએ પોતપોતાના ઘરે રહેલા ગાદલા પલાળીને ભીના કર્યા અને તેના દ્વારા તોપ ગોળાને ઠંડાગાર કરીને યુદ્ધમાં મદદ કરી. આમ તેઓ ગુજરાતની લક્ષ્મીબાઈઓ કહેવાઈ. આગળની પ્રવૃત્તિ પર જાઓ. સંગ્રામનો અંત. સારાંશ. સંગ્રામ દરમિયાન અંગ્રેજ સરકારને શસ્ત્રો અને સૈનિકોનો નવો પુરવઠો ઇંગ્લેન્ડ, ઈરાન વગેરે સ્થળેથી મળ્યો હતો. ઈસવીસન અઢારસો સત્તાવનની દસમી મે સંગ્રામની શરૂઆત થઈ હતી, પરંતુ ઈસવીસન અઢારસો સત્તાવનના જૂનના અંતમાં તો અંગ્રેજો પાસે બનારસ અને અલ્હાબાદ પુનઃ આવી ગયા હતા. જુલાઈના અંતમાં કાનપુર અને સપ્ટેમ્બર અઢારસો સત્તાવનમાં દિલ્હી પાછું મેળવ્યું. સરકાર દ્વારા અઢાર એપ્રિલ અઢારસો ઓગણસાઠના રોજ તાત્યા ટોપેને ફાંસી આપવામાં આવી, જ્યારે જુદા જુદા માધ્યમોને આધારે એવું જાણવા મળેલ છે કે તાત્યાને બદલે અન્ય ભળતી વ્યક્તિને ફાંસી અપાયેલ. આમ તાત્યાને જીવનના અંતિમ વર્ષો નવસારીમાં ગાળ્યા હોવાનું મનાય છે. સૈદ્ધાંતિક સમજ. સંગ્રામની નિષ્ફળતા. સંગ્રામમાં સંકલનનો અભાવ હતો. સંગ્રામ કેન્દ્રીય નેતાગીરીને બદલે માત્ર સ્થાનિક નેતાગીરી નીચે લડાયો. જ્યાં તાકાત ઓછી પડતી ત્યાં વધારાની નવી તાકાત, શસ્ત્રો અને સૈનિકોના સ્વરૂપમાં સહાય પહોંચાડવાની વ્યવસ્થા ન હતી. સંગ્રામની શરૂઆત નિશ્ચિત તારીખ કરતા વહેલી થઈ ગઈ, તેથી સંગ્રામ માટેનું આયોજન વેરવિખેર થઈ ગયું અને અંગ્રેજો ચેતી ગયા.
સંગ્રામનું ઉગ્ર સ્વરૂપ મોટે ભાગે ઉત્તર ભારતના કેટલાક વિસ્તારો પૂરતું મર્યાદિત હતું. મોટાભાગના સમાજ સુધારકો સીધી કે આડકતરી રીતે સંગ્રામમાં જોડાયા ન હતા, જે બતાવે છે કે સંગ્રામને ચેતનાથી ઉભરતા શિક્ષિત વર્ગનો ટેકો મળ્યો ન હતો. વિશાળ ભારત તેની પ્રાદેશિક વિવિધતા માટે જાણીતો છે. જુદા જુદા રાજ્યોની ભાષા, ખોરાક, પહેરવેશ વગેરે જુદા જુદા છે. તેઓ બ્રિટિશ શાસન પહેલા જુદી જુદી પ્રાદેશિક સત્તાઓ નીચે જીવતા આવ્યા હતા. તેથી હજી તેમનામાં ભારત મારું રાષ્ટ્ર છે કે અમે ભારતના નાગરિકો છીએ એવી ભાવના પ્રજામાં કે રાજાઓમાં, આગેવાનોમાં વિકાસ પામી ન હતી. ઘણા બધા રાજાઓ તો એ સમયે અંગ્રેજોના પક્ષમાં હતા અથવા તો ઉદાસીન હતા. શીખો અને ગુરખાઓ અંગ્રેજોના પક્ષમાં રહીને લડતા. તેમણે સંગ્રામને નિષ્ફળ બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવી. સંગ્રામના લશ્કર, શસ્ત્રો અને સેનાપતિની સરખામણીમાં અંગ્રેજો ચડિયાતા હતા. જુદા જુદા આગેવાનો ભારતમાંથી અંગ્રેજોને હરાવવાને બદલે પોતે ગુમાવેલ સત્તા પાછી મેળવવાના આશયથી લડતા હતા. તેથી તેઓ અન્ય માટે કે સમૂહ માટે લડ્યા નહીં. પરિણામો અને અસરો. અંગ્રેજો પાસેથી સત્તા પાછી મેળવવાના મૂળ ધ્યેયમાં સંગ્રામ નિષ્ફળ ગયો, છતાં તેના કેટલાક યુગ પરિવર્તક પરિણામો પ્રાપ્ત થયા હતા. ભારતમાં કંપની શાસનનો અંત આવ્યો અને ભારત બ્રિટિશ તાજના સીધા શાસન હેઠળ આવ્યો. દેશી રાજ્યોની આંતરિક બાબતમાં દખલગીરી કરવાનું બંધ કરવામાં આવ્યું. હિન્દી સૈનિકોના પગાર, ભથ્થા અને સગવડો વધારવામાં આવ્યા. અંગ્રેજ સરકારને ભારત પ્રત્યેની નીતિમાં ફેરફાર કરવાની ફરજ પડી. ભારતના લોકોમાં રાષ્ટ્રવાદી ભાવના ઉત્પન્ન કરવામાં આ સંગ્રામે પ્રેરણા પૂરી પાડી. વિદ્યાર્થીઓ, આ પ્રકરણ